તમને શું લાગે પેલા રઘુએ દવા સોટી છે કે નહીં સોટી હોય?
હવે એ તો જો તને ખબર પડે લાગતું નહીં સોટીએ છીએ.
ના સોટી હોય ને તો ખરેખર હવે એને બોરની ઓયણીમાં રહેવા દઉં ને એમાં એ કાઢી મેલું પછી તો ચમકા જાણે જાણે આપણે એને કોમ પડાવીએ છીએ ને તાણે એનો કોમ નહીં કરતો, બસ દારૂ પીને ઊંઘી જ રહ્યો હોય જાણે જોવે ને તાણે.
પછી બીજે તો જા. હા, ડખા છીએ, એ દારૂ નહીં, ઈમાં ઈમાં સુધર્યો નહીં રહ્યો.
લો લો હાડો પેલા જોઈએ, હાલથી ના કહેવાય એમ. જો તડકે ઊંઘ્યા પા,
હોય
આટલા કાળા મેસ થઈ ગયા તોય તડકે ઊંઘી રહ્યા, હજુ વધારે કાળા થાવ છે. ઉભા થાવ આમ. ઓ રઘુભાઈ,
ઊભા થવા કે લે આમ પડી રહ્યા વગર.
વળ્યા
ખાતર ખાતર નાખવાનું કીધું તું, નાખી દીધું?
દેખાય
જોઈએ તો ઢેલ્યો અને દવા
આમલી દવા
દવા હું પી ગયો.
તું મરી ગયો, મર્યો ચમ નહીં?
તો જીવી ચમ આટલી ઘડા મરી જાવ તું.
આટલી જ છે હવે, એ રાખો હવે.
હું આટલી જ છે એટલે દવા તો તું તાર પીઝા બીજી લાવશો, આટલી હું ગભરાયું છું
હવે એટલે બધું લઈ જ લેવું હ. એ કોયરી આલી હે એ
એટલે વધારે જ કેટલું હશે લઈ લઈએ.
આલુ જ છે. હું
હું ઘણું આલી તું રાશિઓ કોઈ
ઘણું આલી તું રાખતા આવડા.
હું આલી તું મને કહેજો યાર તમે ભલામણ.
બધું આલી તું રાખતા આવડું જો આપણને. અને દવા છોટી જઈને પડી એટલે
બસ એટલું આવડે ખાલી દવા સોટિયા નોમ કર કોમ ભરાવતા આવડે ખાલી.
આ તો મફત નહીં ખવડાવતા, કોમ કરવા માટે ખવડાવીએ છીએ. ખાવા બે ટાણે તમે એમ નહીં કહેતા નહીં ખાવું
ખવડાવીને બહુ ઊંધા પડતા હોય એવી વાત કરો ભલામણ.
નહીં ખાતો, નહીં ખાતો મેં ઘેર
તો ભૂખ્યો નહીં તું.
અડધો રોટલો આલો કોઈ અડધો રોટલો ચાલે યાર.
આ તો જેટલો વધારે એટલો આવીએ વાત કરી, તાર માટે કોઈ આગવો ના બનાવડાવીએ.
કૂતરા ગોરમ પાડ્યો ને એવું યાર વાત કરો. તમારો ભાઈ ભાઈ યાર નેનો તન
નેનો જ છે ને મોટો, એ આ નેનો જ છે ને મોટો થવાની કોશિશ ના કરે, જેટલો મોટો ભણાવે ને એટલું કોમ કરવાનું રાખ.
જાય ફટાફટ દસ વાટ હેઠ.
જવું વાત
થોડું ઠંડુ બોલે છે, ખખડી બોલો કી.
અરે હવે અનાવ કાકડી બોલો, મરવું જાય પાહુ હમણાં.
આ ખાટલો કેના પૂછીને લાવે તો ખાટલા બાટલા મૂકવા નહીં, હારા નાતા ના હોય મારા ખાટલા મૂકો.
ખોજ જ ના આવતો વાત કરી.
આની એ હાબુ મારો નહીં કહેવાનો. તમારે કોઈ ચોપડીની રોગ થયા હોય ને મને થઈ પછી
આ આ જો ગાલી ખોથી હે ને મારા મન ના લાગે ને હું કોઈનો હાબુ ના આડું લે.
હું મારા હાબુ બાબુ નહીં કહેવાનો.
પણ તમે હવે નવો લાવજો ને આવતો કીધું હાબુ.
આખો તાની એવું હોય નાવું હોય ને તો પાંચ રૂપિયા મારા જોડે લઈ જવાના આબુ ના, બરોબર? પણ મારા આબુ નહીં કહેવાનું. શું કેવું?
હવે તમારા હાબુ હું નેઠી જાય છે.
હાબુ નેટવાનો સવાલ નહીં યાર. આખી જિંદગી યાર બસ પી પી કર્યો હ અને જેને તે રોગ થાય અને રોગ શરીરની બહાર પછી ચોપડીમાં લાગુ પડે અને એરા હાબુ ચોપડી કહી પછી એનો ને એનો હાબુ હું કહું એટલે એનો રોગ મને ના થાય યાર.
આ તો એ હાબુ કરશે એ ના દેવાનું પટી જ વાત.
હા, એટલે જ ના પાડી કે ભાઈ મારા હાબુ નહીં અડવાનું.
લો હાડો.
મારા ઓરછા કોમ કરાવવું આખા રોટલાનું, ખાવા આલું અડધો રોટલો, ચોથી પછી આખું કોમ થાય ભલા મોને. તો મુએ માણસ
હા, તને અડધો રોટલો ખવડાયો અને કોમ કરાયું.
કોણ ખવડાવે અમને? કોણ ખવડાવે? મારા ઓરછા આખા રોટલાનું કોમ કરવા કરાવવું હોય અને અડધો રોટલો ખાવા છે યાર.
હા,
પછી શરીર છે થાચી રહેવાય કે ના થાચી રહેવાય?
એટલે હારી વાત તમારા ભૈયાની વાત કરો હો ને.
ટકાની વાત કરું બીજાની તાન
હા લે, એ તો મને તો બધી ખબર હે, પણ મારે કેવું કને હારી.
ભલા મોને. અત્યારે આયા બે જણા ફરવા ગયા તા, તે જાત્રા ગયા તા, તે આયા કે ખાતર નાખી દીધું, દવા ચમ નહીં સોટી?
ઉવો હોય તો વાપરી તું ફરવા ગયા જ્યાં તા વાપરી તું. હા
હે ભલા મોને, ચોથી દવા સોટ તમારા આ પેલો ડોબો લાઈન મેલે હી મારા ઓલે
અલ્યા પણ મારું કેવું હ, તમે તો એના ભાઈ છો કે હાથી બીજા હો?
હાથી છું ને એ મોને તો એ ચોથી તાન ભલા મોને. એમાં ચેવું અપાવ ખબર?
હા
ખા પેલી દવા સોટવા ગયો હું, બરોબર?
હા બરાબર
તે પેલો ગટિયો નહીં ગટિયો, એની ખોહલી કે કે ચાર વાઢિયાય ભાઈ ડોશી મુકું વાઢવી હોય વાઢો ન કોઈ નહીં.
હોય ડોશી. ઓહો અલે
એમાંય પાસે ડોશી એ શિષ્ય દૂધ ખાવું હોય ને તો ચાર વાઢી લાવજો ન કોઈ નહીં, દૂધ બૂધ નહીં મરે કાલથી કી.
તારી અલે પણ કહેવાય નહીં કે હું તો કે હાથી નહીં પછી કે.
તે ભલા મને ચાર પાડા ચાર વાઢી મી તને.
હા એ તો
અને એમાં દૂધ ચેવું ખા આલી ખબર?
હા
નકરુંમાં પાણી વેડ્યું હોય યાર.
ઓહ તારી કે માર તો આવું દૂધ નહીં ખાવું, તમે તારે એમ કહેવાનું કોમ બમ નહીં કરવાનું.
તને
અને
ભૂખ લાગી હોય તો પછી હેડ્યું જાય પાણી એ. તન
અને અને જો મારી વાત વાપરો, તમે જો એ આ જમીન બધી વાવી હી તો તમે એને બધી હે ને મહેનત કરીને બધું પકવી આલો, પોણી પોણી બધું તમે કરી આલો. પછી કે મજૂરી હોય ને મજૂરી, તો મજૂરી હંગાત તમે કોમ કરવા જો હો.
બધું કોમ કરું જ છું ને તન.
અને એના બે તો યા પ્યારા રૂખડે અસલમ ને દાગીના પરાવટે ટેસ્ટ થઈને ફરફર કરી રહ્યા હી.
આ જોજો મજૂરી ચાલવા જો ઢોરાનું તું યાર હાથે ધોઈ પણ ડાગે ગયો નહીં હજી.
તો તમારો બેટા નવા લઈ આલે ખૂબ.
મેં નહીં આમ ભગત નું ધોત્યું આલી તું મને ભગતે.
હા, એ તો બાપડા હારું દયા ખાઈને આલી તમારે, પણ હું કહું ખબર હ, અને તમારે તો આ જમીને કશું હાલતા નહીં. હું કહું ખબર હ,
છેલ્લી ઓયડી નહીં પડી રહેતો હું એ કે ઓયડી બોયડી મળી લઈ લે હો, આ દવા બવા નહીં સોટી આલી તો
હા એ તો મને ખબર હ. જો હું કહું ખબર હ, મારી તો સલાહ લો ને, વાપરતું નહીં કોઈ તો જો વાપરો તમે આ જમીનમાં ભાગ માજી લો કે મારે તમારે ભેગું રહેવું જ નહીં, તમે અમે તમને ઓયડી તો આલી હે ને તો વાપરો ઈ કને વાડામાં ભાગ પડાવો બરાબર, અલગ મોટો વિકાનો વાડો મારા છે, બે જણા લઈને બેસી ગયા હે, ભાગ પડાવો.
લગીર ઓયડી હે ને એટલી મને જગ્યા આલી, બીજું કોઈ ભાડ્યું નહીં મી.
જો મારી વાત આપણે જમીનમાં ભાગ પડાવો, પછી કે જે આ વાડો રહ્યો ને એ ભાગ પડાવો, અને એવું હોય ને તો અમારા જીવન કોલે તો કોમ આવે.
તમે આવો યાર, આ દુખિયારાની યાર કોઈક મજબૂરી યાર સમજો તાની યાર.
તઈ
બહુ યાર દુખાલી બે જણા બહુ આટલામાં આવ્યા ટુવા મેલે યાર આઈને તરત ઊંઝી રહ્યો તો ને યાર ઊંચો કર્યો મન.
ઓહો ભલા એટલે વાપરો યા ગમે તે વાળામાં ત્રણ ખાલો અલગ કરાવો, વાપરો એ ત્રણ ખાલો અલગ થાય વાત કરો હો. તમારું ગફુચીનું ગટિયાનું માનવ છે. એટલે બેને હું વિચાર્યું ખબર હે કે આપણે બે આવડી ભેળા રહીએ અને કાલ ઉઠીને કે રઘુ મરી જાય તો કે બધું આપણું, પણ અત્યારથી તમે ભાગ પડાવી દો અને ડોશી તો રીહણે બેઠી હે ને,
નહીં યાર, દારૂ ને દારૂ જઈ ડોસી.
દારૂ ને દારૂ જઈને ડોશી.
આવ
તો હવે મારી વાત વાપરો, તમે દારૂ તો ભલે પીતા પણ દારૂ ને દારૂ મોર નહીં રાખો ને તમારી જમીને જા હારી.
અમે ચો સજ જમીન એની જ છે જમીન.
એટલે એટલે મારું કેવું ખબર હે, તમે તમારા ભાઈઓને ગમે તે થાય અટકો અને કે મારી જમીન લાય કે હાલ ના હાલ મારો ભાગ જોવો, કે ભાઈએ ભાગ ના હોય.
જેટલી એ તને કીધું યાર તારે કેવું જ કરવી એ જમીન એમ કઈ ફોવલાઈ દે યાર.
અલે ના,
તું કે જમીનની વાત જ ના કરે ને જે આ ઓયડી આલી ને એ નહીં મરે એમ કઈ યાર ડાયરેક્ટ ધમકી લાલી લુખી.
એટલે એના મનમાં હું ખબર તમારા બે ભાઈઓના મનમાં કે જુઓ કે કાલ ઉઠીને રઘુજી મરી જાય ને તો કે બધી જમીન આપણે થઈ જાય ને કે તમારી જમીન રહી ને એ પછી બે જણા વેચીને હરખા ભાગે લઈ રહ્યા.
ભાઈ નોમાનો ખર્ચો ના થાય ને વધારાનો.
એટલે કહું
બે બધી જમીન યાર નોમે કરીને બેઠા આપા.
હા, એ એ મને કીધું કોઈ વિચારીને જ બેઠા એ.
જેમ કે બે ભાઈ હોય ને એ રીતની જ જમીન વેચી.
હા, અને તમારા જમીનમાં ભાગ પડાવવો ને તો ખાલી અમારા જેવા પંચાયતે કોલે, અમે પંચાયતે આવું કોમમાં આવશે ભલા પડે.
અરે આ કઈ દીધું વળી, હેડો કઈ દીધું.
હે, પણ એમ ડાયરેક્ટ ના આવે મારા, પહેલા તમારે વાત કરવી પડે બરાબર ના. એને તમે તાર છણકાવો ના કે મારા જમીનમાં ભાગ જોવાનો આમ ને ગમે તે કર કે જોવા, પછી અમારા જેવા પંચાયતે બોલાવ, પછી તમે તાર જમીનનું વર પડાવી જોડે રહી.
હોમો થવું નહીં.
હા, હોમાં તો આમ પણ હું કહું હાલ તમે કોણ કોણ તો નોમ ના લેતા ડાયરેક્ટ પાહું મારું કે ગુબરુજી મને આવી વાત કરી હતી હો.
ના નમ ના લઉં.
હા, ડાયરેક્ટ બોલવાનું તમે તાર કેટલી ગળા કે હું તમારો હાથી થઈને રહું નોમ ને તેમ બધું તમે તાર સણકાઈ નાખવાના. તમે પોચા પડો લ્યા. લાકડી ઘરમાં
અરે ના પરું પોચો વાત કરો એમ તો એક મારી એટલે રાજા એ સહી આપણે એવું
વાપરો, લાકડી તો રાખો ને ઘરમાં હારી લાકડી લઈને આવજો મેદાનમાં.
લાકડી નહીં હોય
ધોકું જ હશે ને આમ ધોકું લઈને પડી જવાનું, આવી જવાનું.
જો હોય કે ભાજીને જવું.
હા, મેદાનમાં આવી જવાનું. તમે તાર કે મને ભાગ લાવો ને કે મોન નહીં રે અમીલા ફેરા એવડી ધમકાઈ નાખવાના ના હું જમીન આલી.
અરે હના બોલી વાત કરો હમણાં હોય આ નહીં આપણે હિકન જઈને જવું ઘેર બે મારું
હા હા એમ. હા હારું. હા, નોમ ના લેતા પણ હો.
ના લો નોમ ના લઉં.
હારું હો જમીનમાં.
ગમે તેવો પીધો હોય ને તો એ હું નોમ ના લઉં.
હા હા, નોમ ના લેતા તમે તાર જમીનમાં ભાગ પાડવાના. તમે તાર અમે પંચાયતે આવી જાઓ બસ.
કેટલા વાગે આવશો તમે?
એ તો આવશો. હાર હાર તમે
તો હું દવા સોટી આવું.
હવે છોટવા જાવું હો. હાર જોતા ને મેં કીધું વાપરજો પા ને જમીન જા. હા
હાલ જ જઉં ને દવા સોટીને તારે ભલામણ.
હાર જો હળો હો. હારું હળો. હા હા, મારા ઉષા પેલા બે જણા થઈને મારા ઉષા રખુન કશું ભાગમાં નહીં હાલતા, પણ કશો વાંધો નહીં, જમીન તો હલાવરાબી છે, કેટલા ઘડી નહીં હાલતા. હું કે તમે દવા છોટીને પોકો એના બે જોડે. હાર હળો, હાર તો હું જાઉં.
હા ગોબરાજી,
હા કાપાઈ તો જઈને આયા
આ ગામમાં જવું હવે.
ગામમાં જાવું હો તો હું કહું હા એક મસ્ત વાત લઈને આવ્યો.
વાહ, હા, મસ્ત વાત
હા, જબરજસ્ત વાત હા ખાલી ઓમ
કરો તન.
પણ ઓમ વાપરશે જ ખરા ને, આમ ખખડીને વાપરજો હો.
આ આપણો ગામમાં સૌ આપણે વાત કરવાની, વાત વાપરવાની હોય, બીજું કરતા હોઈએ આપણે
એટલે એમ કે વાત તો એવી તમે વિચારમાં પડી જા હોય એમ.
વિચારમાં. એટલે કોઈ સારી વાત છે ને આપણા ગુરમ
આપણા માટે તો આમ સારી વાત છે, આપણા બે માટે હો. પણ
આપણે એ માટે તો તો સારી જ હોય ને, આપણે બેન વાત કેવી હોય પછી.
એટલે જો હું કહું કે આ પેલા હવામાં આટલા ઊંચા ઉડી ખબર હે ને તો
હા, ચિયા
એટલે પેલા ત્રણ પાઈ લ્યા, એમાં પેલો તો આ ભોય તળિયે આવડતો હોય, પણ પેલા બે નહીં ઉઠતા હવામાં.
વો વો હા હા, ઉડશે સારી રીતે.
ઉઠશે કપૂરજી ગટાઈ ને. એટલે એમાં હું ખબર હે, એના મારા છે બહુ રાગે પડી બોલે રહી બે જણા રહ્યા ગટાઈ ને પેલા ગફુરજી અને એમાં રખુજીને તો બહુ ઓખો પાડી.
હા,
તમને ખબર હે કોઈ જમીનમાં ભાગ્ય નહીં આવતા, તું બોરનું એડું આલ્યું એમાં હારે પડ્યા રહી રખુજી.
હમ,
એટલે એમાં શું ખબર હે, હવનમાં મેં હાટકા તો બરાબર ના નાખી દીધા હે બરાબર.
હા,
પણ હવે ને મેં રખુજીને કીધું હો પાહુ કેવું ખબર હે, હું તમે જમીનમાં ભાગ માગો ના હું આલી ભલા પણ
આ તમે તો મારા મનની વાત કહી દીધી છે. હું આ કરવા ફરી રહ્યો તો કઈ નો.
એવું હતું એમ.
હા,
હા જો એને તો મેં એને વાત કરી દીધી હા, પણ
કેમ કેમ કે મારું સપનું આ જ હતું એરા ભેગા રહે તો આપણાથી આગળ આવી જાય.
હા, મારા વિશે આગળ આવી જાય તો આપણે ગામમાં કોઈ ગણાય ના લે.
હા, કેમ કે અને એ છે ને બે કોમ કરતા નહીં, પેલા રઘુ જોડે કોમ કરે કરાઈને એરા બે આગળ આવી ગયા.
હા, અને મારા વિશે ફરફર કરી બાર ને બાર.
હા
એટલે મારું કેવું ખબર, મેં રઘુન તો બરાબરના ચડાવવા કર્યા કે જમીનમાં ભાગમાં આજ ને ઓમમાં આજ ને. એટલે હું કહું આપણે બેને થઈને શું કરવાનું ખબર હે? રઘુજી જેવા એ બે જોડે જોડે ભાગ માગે ને અને એને થઈને એવા આપણે એ પહોંચી જવાનું.
હા,
હા હો
એવું છે એમ? એટલે એ હરકવાનું આપણે વધારે હરકાવાનું.
હા, વધારે હડકાવાનું. આપણે એમ કહેવાનું હાલ તો કે ભાગ હાલ દો તને આવું કરવાતું છે એમ કરીને ચડાવવા કરવાના બરાબર ના, સમજ્યા?
વાત તો આજે આ તમે છે ને એક નંબર કોમ કરીને આવ્યા હો, તો મારું આ સપનું જ હતું.
હા, એટલે બસ તને હવા ના.
કેમ કે ભાઈ એ તઈને ભેગા નહીં રહેવા દે અમારે.
હા, ભેગા નહીં રહેવા દેવાના, ભેગા નહીં મારે છે આગળ આવી જઈ બરાબર.
હા હા,
એટલે મારું કેવું ખબર હે, તમારે મારા હારે આવવું જ પડશે, આપણે બે થઈને જવું પડશે પા.
એટલે હાલ જ જવાનું. હા, તો ચાણા ભાઈ,
હા, હાલ નહીં જવું. એટલે અત્યારે હું ખબર હે, રઘુ જાતો તો રસ્તામાં તે કે દવા છોટવા જવાનું હતું, દવા છોટવા ગયું હે.
એટલે પણ તમારી રીતના ચડવું ને કરે કે દવા ના છોટાય.
અરે પણ કે મારે જવું પડશે એમ ના મોને ઘણું કીધું, પણ હું કહું ખબર હે, દવા છોટી ના એટલે હમણાં હોજના જઈએ, મોડા ના હોય તો હું હું ફોન કરી એટલે આવી જાજો.
હા, એવું છે. હાર તો મને ફોન કરો.
હા, તે હાલ કોમમાં જ આવું ને.
હા, ગામમાં જ આવું.
હા તો હેડો, હું તાર પછી ઘેર જતો રહું. હો હો.
હા,
હું ડાફેડો મારા મયડી ના આવ્યો.
તે મેળી દીધો એમાં હું નવાઈ કરો? એમાં તો મને કહેવાના આવે.
તમે મળી હતા, મને કીધું એટલું તો આગળ થઈ ગયા.
આ તો પણ એમાં હું હ એમાં હું નવાઈ કરી? તમે ડટ્ટો માણી ખાલી.
કોઈ ના ભાઈ, કઈ નહીં, એ તમે રોજથી મળી છીએ.
આ તો નવાઈ નહીં કરી તું લે મને કહો.
ના ના, હમણાં લાગે તમે બહુ આળસુ થઈ ગયા.
હો, અમે આળસુ થઈ ગયા, પણ તમે આળસુ ના હોય ને તો જો તમે પાણી વાળતા હો. અમે ચાલુ કર્યું ને આપણા મોય હવે
બોલો, રઘુ દવા છોડી રહ્યો છે, આવતો જઈશ એટલે અહીંયા મિલો.
એટલે બધું પછી રખવું પર ના ઢોળાય, સમજ્યા?
આપણે તમે થોડું કામ કરો.
એ ગટુજી, આખો તમારે પાવડો આપવા હતો.
હા, તે પાવડો તમે ઘરનો લાવો, કોક તો વસાવો.
હા, એ
કેટલી ઘણા બોરની વસ્તુ વાપરશો
એટલે હતો પણ તૂટી ગયો એટલે હવારે લઈ ગયો તો.
તોય તૂટી નહીં ગયો. દર સિઝનમાં હવે પાવડા પછી એરંડા ઉતારવા સલાખા અમારા લઈ જવાના.
એ તો આપી તો જઈએ હે,
આપી જો તો હવે વસાવો એમ કહું.
એટલે વસાવશો હવે તાણ.
પણ ચાણે હવે ઉંમર જતી તો રહી, હવે
તો જતી રીતે આવે એટલે વસાવશો.
અડધી તો જતી રહી, હવે અડધીમાં હું વસાવશો?
આખા સીઝન હારી આવશે ને પાવડા કદાળી બધું વસાવશો ઘરનું હવે.
સારું જ કહેવાય ને તમે વસાવો તો વળી.
હા, પછી જોતું લઈ જાયજો. ના લઈ તો જાય રઘુ અમાર તો આવે એટલે લઈ જાય, હોશી લઈ જાય, કદાળી લઈ જાય, બધું લઈ જાય.
ના ના,
કોઈ ના પાડી
એ તો અમે તો ના પાડી, પણ આ તો ખાલી કીધું તમોન.
તો મેં તમને કીધું ખાલી
અને તમારે તો ખાલી એકલી વોશિંગ કદાળી લઈ જાય, તમે તો પાવડો હ, દંતાળી હ, ચલાખા હી,
એટલે વસ્તુ જોતું એટલે લઈ જવું પડે એકબીજાનું.
હા, એટલે ગહારો વધી પડે તમારો, બીજું કોઈ નહીં.
તમારે ગારો વધારે
હા, એટલે તમારે બેઠે બેઠે ખાટલા તોડવાનું હોય, કોઈ હેતર નહીં આવવાનું હતું.
ખાટલા અમારા અમે તો તમારું લેવા દેવા.
હા, એટલે પેલા રઘુબાન આટલું કોમ કરાવે, ખુદ પોતે મથો બીજા
શીખર.
પણ રઘુ, રઘુ અમારો ભાઈ કે તમારો ભાઈ?
એટલું એટલું ના કરાવે કોમ આખો દિવસ. એટલે ભાઈ ભાઈ તો હોય તો એનો મતલબ હવે કોમ કરે કરે કરવાનું હોય.
હા, આ હાલ ખાલી એક ઓર્ડર કરીશ ને, એક ઓર્ડર
બધું
હા,
એટલે જીતે જા હવે પોણી વાળવા. એ ભાઈ આમ ઉડી તો ખોલી, ખાલી થાક જોવા મારી થાક.
આ એવી તાક ના હારી પણ
આ પાવડો પકડ ને હેડો પોણી વાળવા જતો રે. જા જાય તો હું ટિફિન મેલું તારું જામ.
લા જોવો ખરા થોડું.
જો પેલું પાણી હુંડું જાય.
થાક જો ખાલી બે નહીં.
એટલે આવી તાક ના હારી ભાઈ. હવે ખવરા પીરા પછી મેકલો શાંતિથી.
આ તે કીધું જ ખરા ટિફિન મેલું.
હા,
પણ ખાઈને જાય શું હતું? ખેતરમાં જ પાણી જવાનું, કોઈ બહાર જવાનું હોય ખાવા તો દો બિચારા.
અરે પણ ખેતરમાં પાણી જાય વાત સાચી, પણ બધો હરણિયો તૂટી જાય ને તો હરણમ હૈરા થાય યાર.
અરે અડધા કલાકમાં કશું ના થાય યાર, ખાવા તો દો. હાલ બિચારા કોમેથી આવ્યો દવા છોટીને.
અરે કોમેથી આવે તો હું નથી ખાવા દેવું. જાજે તું કોઈ પાવડું લઈને યાર.
આ એટલે ચાર પર રોટલો મિલાઈ દે હતો.
જા.
એટલે
ઓય ઓય,
બસ
નોકર હો ને તારા બાના, નોકર હો તારા બાના. હા, તન્ના યાર બોલતા નહીં એટલે બે જણા દવા
જાણું થઈને આવ્યો, હાથ ઉપાડે.
તાને કઈ
સોટીને આવ્યો એટલે એટલી સમજણ નહીં પડતી કે ચા પાણી નાસ્તાનું પૂછીએ. આયા ડાયરેક્ટ મારા બેટા કે પાણી વાળી આય, જેમ કે બાના નોકર હોય એટલે લે
જોયું પરિણામ?
વાળું પડે તને પાણી ખાતા નહીં.
એટલે વારવા હું ખાવાનું ઊંધા પડો ને તમે. હા
લે રઘુભાઈ, હા ના અમારે મોટા ભાઈ.
લે યાર, આ તો યાર હાવ શોષણ કરી નાખી યાર, કઈ કહેતા નહીં એટલે
હા એ હું એમને કહું છું તાને,
સમજાવો તમે કોઈ પોણે પાડવું પડશે ઓને.
હાવ સમજાવા
તમારે સમજવાની જરૂર. હા, અરે એટલું બધું ભાઈ કોમ કરાવાય કોઈ? લે બે ટાઈમ ખાવા આપો તો હાથી થઈ ગયો તમારો.
ભલા મોને. એટલે નહીં કોઈ તમારા હાથી રહ્યો મૂક હોય, આલુ તો કોઈ પૂછરું નહીં.
તાને
બોલતું બંધ થઈ ગયું પાહુ, બોલતું બંધ થઈ ગયું. હવે બોલ, હવે બોલ, હવે લે મારા ઓરસે તું નોમ નહીં લેતા એટલે માથે ચડી જાય યાર.
હમ
આ એમ
હવે માથામાં વધી હોય તે માથામાં સડી ગઈ એ વાત કરી.
અરે રાશિ હું અરે હતી રાશા એમ કે કોમ કરે કરે એના બાલે ખડી ગયા.
મારા બાલ વધ્યા માથામાં રાશે એટલે કોમ કરો એમાં કોઈ નવાઈ નહીં કરતા.
હવે
નેના હો અને હાથ નો ઉપાડો આમ મોટા ઉપર.
હા,
હજીરો ઉપર છે, હજીરો ઉપર છે વાત કરી.
એટલે વધારે ગરમી નહીં કરવાની, પટાઈ નાખ્યો તને ખબર નહીં મારી.
અલા મરી ગયા બચારી.
એટલે ભૈયા આવું ભૈયા એટલે મારી નાખ્યો એટલે
લે પણ માઈ તો નાશો હવાઈ ના.
આટલો
આજ ગરમી તમ કરે આટલી બધી. હા
અધૂરો અધૂરો આટલો તો અધૂરો કરે એમ પછી કેટલો કરવાનો વાત કરી.
એટલે ગરમી ચમ કરે ખબર હે? ગરમી ચમ કરે હે? તમે આખો દાડો કોમ કોમ કરે માણસ કંટાળે યાર.
તન
આનો કંટાળે ખાતો નહીં અમાર ઘરનું,
તઈ દા પડી રહ્યો
ઓ અધૂરો છે
હા વધુ હે વધુ
અમાર ઘરનું કઈ ભાઈ.
તમે.
આ જો, આ જો, આ હાબુ ના કાગળિયા જો ચેટલા ચેટલા હાબુ ખા પણ હજુ
એટલે આ તમારી પેલી ડોહલી પેલી નહીં ખોહલી ઈ નહીં નહીં ના કરી હાબુ કો વપાર.
હાબુ ખા પણ
મારી વાત હવે મન મર્યાદા નહીં રાખું બરોબર.
તો
તારી ડોશી રે પેલી ખોહલી એના હાબુ હી હું આવા હાબુ નહીં વાપરતો.
ને હરી જાવ આપણો અમે
એટલે એના ખો હશે ને તો એની થોડી ધપ જેવી. તમે કાળા મેસ છો, અંધારામાં ઉભા રહ્યો ને તો ખાલી લુકડો ચગી અને ચોક નેનો છોકરો અંધારામાં જોઈ જાય ને તો બાપડા વરાજ થઈ જાય.
એ એ
પાણી હેર્યો આખો દિવસ કોમ કરે એટલે કાળો થાય
સમજ્યા?
એ તાના ધોરા લાગી ખબર હે?
તડકામાં.
લાલી લિપસ્ટિક નો પેલો ઘઉંનો લોટ લગાવી ને તાના
એટલે એને એની નેચરલ
ભલા મને કશું નહીં, નેચરલ બેચરલ એ કશું ક્વોલિટી નહીં ભલા મને.
ક્વોલિટી હે લે. અલે વાત એ જવા દે, ડોશીની વાત જવા દે, તું હાથ ચમ ઉપાડે એમ કે પેલા.
હા હા ચમ ઉભા રે.
એટલે આખી જિંદગી દારૂ પીધો હ, કોઈ રાખ્યું નહીં આગળ પાછળ.
એટલે
આવડું મોટું જીવ દારૂ પીધું, અમાર ઘરનું ખાધું હ, અમે ગારો વેઠ્યો હ, અને તું ખાલી અમારું કોમ કરી એમ લે અમાર ઉપર હાથ
હાથ ચમ ઉપાડે
ના ના, જે થાળી ખાય
ઉપાડી.
હો હો આ તે
એમાં થૂકો અપાવું.
તાણી આ તો એવું જ છે ને કે જે ખાડી ખાડીને ખાધું એમાં થૂચ્યું તું.
કશો હતો નહીં, બરોબર. ઓફર. અરે પણ મારે તમારે ખારી નથી ખાવું, જો મને મારા ભાગનું હાલ દો, બરોબર.
હું રાશ્યું હતી.
હું આલ્યું છે એમ કહો પેલા.
આ ઉપર રે, ઉપર રે. આ તારો તાર ભાગનું લેવું છે ને દેવાનું શોટ એ તો શોટ.
હવે એ હાથ ના ઉપાડ ભાઈ, હવે પટી ગયું. દાદા મારી વાત સાંભળ, તારથી
એટલે હવે મારા ઉપર હાથ ના ઉપાડતા, આવા નહીં ખમું, હું એમ કહી દઉં.
દાદાગીરી ના.
તારથી મોટા.
કેટલા રેલ્યા કાપાય એટલે પેલા મારા છે લડા લડી કરી રહેશે. બધું બરાબરનું રઘુજી ઉકાળ્યું હોય ને ઠરી જવાનું હોય ને એ પાર લાવતા નહીં. ખરેખર જબર લડી લે.
ગોબરાજી
હે આડો કે લે ભલા મોણે શું કરો હો?
હેઠ તો આયા એટલે કોઈ સાધન ના મળ્યું.
એટલે પણ પેલા કણ હરજ્યું બરાબરનું હોય.
એવું છે તો જલ્દી હેડો.
હેડો.
આ મારી નાગનેશ્વરી આ.